DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલ કાશી વિશ્વનાથ મંદિરમાં ચોરીની ઘટના બની હતી. આ ચોરીની ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. જેતલપુર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી થઈ છે, જે મામલે મંદિરના પૂજારીએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગેટ પર લગાવેલ તાળાનો નકુચો તોડીને દાનપેટી તોડી ચોરોએ રોકડ રકમની ચોરી કરી હતી. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની દાનપેટી વર્ષમાં મહાશિવરાત્રિના દિવસે મામલતદારની હાજરીમાં જ ખુલે છે. દાનપેટીમાં અંદાજિત 44,000ની રોકડ હોવાનું અનુમાન લગાવાયું છે. ત્યારે હાલ સમગ્ર ઘટનામાં તસ્કરો CCTVમાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.